સેલોત રામ, મારું નામ છે સેલોત રામસિંહભાઈ છગનભાઈ, ગામ ચમારિયા. હવે મારે કહેવાનું એટલું સાહેબ કે સંજેલી ખાતે કાળિયાહેલ નહેરમાં અમારે ચમારિયા તરફ નહેર આવે છે, ત્યાં અમારે નહેરમાં ગાબડું પડવાથી મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થવા પામ્યું છે અને મોટા ભાગના મોંઘા ભાવના બિયારણો, ખાતર, પાણી અમે લાવી અને ઘઉં ખેતી કરી અને ટ્રેક્ટરનું ખેડામણ છે, ખાતર છે, બિયારણ છે અને માંડ માંડ અમે ખેતીમાંથી પરવાર્યા અને ખેતરોમાં ઢીચણ ઢીચણ જેટલું પાણી ફરી વળતા પાકને નુકસાન થયું છે. થવાથી અમને સરકાર તરફથી નીતિ એમના સરકારશ્રીના નીતિ નિયમો મુજબ અમને અમારું નુકસાનનું વળતર મળવું જોઈએ.
બરાબર. આ બાબતે કોને અરજી કરી કે જાણ કરેલી?
અમે ઝાલોદથી સિંચાઈ વિભાગમાંથી સાહેબો આવ્યા હતા, એમને પૂછ્યું કે સાહેબ, અમારે આ નુકસાન થયું અને અમને કંઈ વળતર મળશે કે કેમ, આપશો કે કેમ?
હા.
કે ભાઈ, એમાં વળતર બળતર તમને કંઈ કશું કંઈ મળે નહીં, એવું ના પાડીને અમને ગયા. મેં કહ્યું સાહેબ, અમારું નુકસાન થયું એનું શું? તે અમને ના પાડીને ગયા કે અમારું કંઈક વળતર અમને મળે એવું સાહેબ, અમારા પર ગરીબ એક આદિવાસી માણસો છીએ તો અમને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી.
આપણે.